તમને કીધું ને કે અમે બધા આનંદ કરાવવા માટે, જે જેના વિષયમાં આનંદ કરાવવા માટે અમે તમને આવ્યા છે અને એ બધી વાતો કરશો, પણ એકાદ વાત, એકાદ પ્રસંગ એવો થઈ જાય તો ભગવતી ચામુંડાને પણ એમ થાય ભેળિયાવાળીને. પહેલી વાર મેં વાર્તા વાંચી અને મને મજા આવી વાર્તા, એટલે નાનો એવો પ્રસંગ, કારણ કે શક્તિના માટે, મા માટે, ધર્મ માટે, રાષ્ટ્ર માટે જેણે જેણે બલિદાન આપ્યા હોય એને આપણે યાદ કરવા જોઈએ. એટલે એવા એક પાટીદાર યોદ્ધાની, મારે યોદ્ધો એટલે કહીશ કે પાંચ ફૂટનો પાળિયો લેખ લખવાવાળો લખે છે. મહેસાણાની આજુબાજુનું ગામ છે, ગામનું નામ અત્યારે ઢોરિયા, ઢોરિયા કરી અને ગામ. અને એ પાંચ ફૂટનો પાળિયો આજે ઊભો છે પછા પટેલનો, એ પાટીદારનો. આજથી વર્ષો પહેલા, સાતસો વર્ષ પહેલાની વાત છે. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર, ડેકારી નામનો અજગર શિકારને જેમ ભરડામાં લે એવી રીતે વિધર્મીઓ ભરડામાં લેતા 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 આવતા હતા. ક્યાંક મંદિર તોડો, ક્યાંક ગાયુંને કાપો, ક્યાંક આમ કરો, ક્યાંક લૂંટો, ક્યાંક બેન દીકરીની ઇજ્જત લૂંટો, આવું બધું અજગર જેમ ભરડામાં લે શિકારને એમ આવતો હતો. એ વખતે થતા થતા એ નાનકડું કરી અને ઢોરિયા ગામ અને પાટીદાર સમાજનું ગામ, પટેલ સમાજનું ગામ, પછી થોડાક થોડા ઘર તો બધાયના હોય છે. હું ઘણીવાર મારા પ્રોગ્રામમાં કહું કે ઈંઢોણી જેવો આપણો સમાજ રૂડો લાગે છે. બેનું દીકરીઓ મોતી પોરણામાં જે ઈંઢોણી બનાવે એમાં રાતા મોતી, પીળા મોતી, લીલા મોતી, કાળા મોતી, ધોળા મોતી, આ બધાય મોતીડાથી ઈંઢોણી બનાવે એ રૂડી લાગે. એમાં અઢારે વરણ મળીને આવા ધર્મોત્સવ ઉજવે ને ત્યારે ગામ રૂડું લાગતું હોય છે. બધી જ્ઞાતિઓ મળી અને સારા કામ કરે ત્યારે એ ગામ બહુ રૂડું લાગતું હોય છે. એવું ગામ ઢોરિયા કરી અને ગામ, અને એકનો એક દીકરો હતો પછા પટેલને, અને એકના એક દીકરાના લગ્ન. આંગણામાં મહેમાનની હી બોલતી હતી ભાઈ, મહેમાનની, અને રૂડા બેન દીકરી રૂડા ગીતો ગાતી હતી. અને ગીતો આપણા અદભુત છે. એકાદ કડી ખાલી તમને સમજાવું, લગ્ન ગીતો આપણા, અને ઈ ગાયજો. હમણાં એક બેન અમારા એક પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. ક્યા હુઆ હે? કીધું અમારા પ્રોગ્રામમાં તો આવું તો રહેવા દ્યો. હા, કલાકારોને અમારી, હું તો કહું કલાકાર મિત્રોને વિનંતી કરું, ગાયકોને બધાને, કે આપણી જવાબદારી હોય. હજારો યુવાનો, બેનું દીકરીઓ આપણને સાંભળે છે, આપણને ફોલો કરે છે. ગમે એવા ગીત ગાવા, માલી નહીં તો કોઈની નહીં. આને પ્રેમ કહેવાય? કોકને મારી નાખવાનું ન હોય એવા ગીતો, એમાં આપણી જવાબદારી હોય છે. ન ન હોય એવી વાત ન કરી શકાય. આમ આ મંદિર છે સરસ્વતીનું, ગમે એમ ન બોલી શકાય. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. એક એક બોલનો તોલ થવો જોઈએ યાર. એ ભારત વર્ષની આપણી ઉજળી પરંપરા છે અને એ ધરતી છે. અહીંયા તો વેણ વેણ ઉપર વાતો કેટલી માથા દેવાઈ ગયા છે વેણ ઉપર એવી. એટલે ગીતો હારા ગાવા જોઈએ. બેન બોલ, બેન બોલ, બેની બોલ, સાસરે જાવું છે કે નહીં? ઓલો વીસ વીઘા વેચીને આવ્યો ડોહો, હું જાવું છે કે નહીં? એવું ન હોય.
ન્યા થઈને ડાયા થઈને રેજો ને વેલા હારે હારે જાવ હવે, એમ હોય. આ તો કે જાવું છે કે નહીં? લે ઓલો બિચારો આ ગીત સાંભળી વિચાર કરતો હોય, હવે મારું શું થાય નહીં જાય તો એમ. એટલે એવા રૂડા એ પસા પટેલના આંગણાની માલિકોર એ પાટીદારના આંગણામાં તેથી લગ્ન ઉત્સવ હતો. બેનું દીકરીઓ ગીત ગાતી હતી, પણ કેવા ગીતો ગવાતા છે કે તમને ખમારે એ વરરાજા પિયારો છે દેશ, તમને જતન રે એ જાજેરા પિયારો છે દેશ. આવા ગીતો ગવાતા હતા. જાનણીઓ આનંદમાં હતી. વરના માં, વરના બાપ, હગા વાલા, કુટુંબ, ભાઈઓ, હેતુ, મિત્રો. અને એમાં કોક હળી કાઢીને એક હફતો હફતો ગોવાળ આવ્યો અને કીધું, રોંઢાનો સમય થયો, હાંજે રાતે જાનું વધારે જાતી વખતે ઢોરિયા ગામમાં ના ધણને વિધર્મીઓ વાળી ગયા. છૂટા પાણા ગાયુંને ભાલાના ભૂસતા મારતા જાય, છૂટા પાણા અને ગાયુંનું ધણ વાળી ગયા. એ હળી કાઢતો કાઢતો એક બાજુ બોલાવીને તેથી પછા પટેલને કીધું તું કે આપણા ગામનું ધણ વાળી જાય છે વિધર્મીઓ, એ ધણ વાળી જાય છે વિધર્મીઓ. કીધું. આ સુવર્ણ અક્ષરે લખેલી વાર્તા બહુ જૂના પુસ્તકમાં આજે જ હું વાંચીને આવ્યો છું. મને ભાઈનો ફોન આવ્યો, સંજયભાઈ વાત થઈ ત્યારે મને એમ લાગતું હતું કાંઈક નવી વાત એકાદે. બીજી તો મેં ઘણી બધી વાતો કરી છે અને હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારી પાસે બધાયની વાતો છે, જેણે સારું કર્યું છે એની વાતો અમે અમે કોઈ એની વાતો અમારી પાસે છે, એની વાતો અમે જગતના ચોકમાં મૂકશું. બાકી કોઈ સારું લાગાડવા કહેતા હોય તો અમારા બાપ દાદાજી નો કહી એવું નથી, પણ સારું કર્યું હોય એની કરવાની હોય વાત. અને એને પસા પટેલે તેથી એક બાજુ નીકળી અને પોતાની ઘોડલી રાખતો હતો. એ ઘોડી માથે સવાર થયો. કોકે કીધું કે શું છે? તો કે ગાયું વાળી જાય. એટલે બધાને એમ થયું કે ભાઈ ગાયું વાળી જાય છે, એટલે કોકને ઠપકો દેવા જે જાતા છે એ કે બીજા કોકને મોકલી દો, તમારા દીકરાના લગ્ન છે, મંગળ ગીતો ગવાય છે અને તમારે ન જવાય. અને તેથી પટેલનો દીકરો, પાટીદારનો દીકરો એટલું બોલ્યો કે મારા એકના એક દીકરાના લગ્ન હોય તોય ભલે, મારે આંગણે જમણવાર હોય તોય ભલે, અને મારે ન્યા જાનણીયું ગીત ગાય છે એ બધો આનંદ છે અને બધુંય સાચું, પણ મારા ગામના પાદરમાંથી ગાયું માતાજીને કોઈ વિધર્મીઓ વાળે જતા હોય અને એને હિમાળો વટવા દઉં તો પટેલનો દીકરો ન કહેવા. આ મારી પ્રતિજ્ઞા છે, આ બનેલી ઘટના છે, વાંચેલી વાંચીને આવ્યો છે એટલા માટે કહું છું. અને ઘોડી ઉપર સવાર થઈને નીકળ્યો, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી રાજ ગન તોપકા ગેણા તરી બાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રભે નાજા ખરા કપે રાજ ગને રૂમા ધુમા ઠુમા ઠુમા. અને એકલો તેથી ઇતિહાસ એમ કે છે, એકલો પસા પટેલ નામનો ઈ મર્દ માણસ મર્દનું ફાડ્યું એકલો ખાબકો, દુશ્મનનું આખું ટોળું હતું. વાહેથી પડકારો કર્યો, હે વિધર્મીઓ, ગાયું માતાજીને ભાલાના ઘૂંસતા મારો પાણા મારો છો, ઈ તો માવડિયું છે, એટલા બધા પાણીયાળા હો તો મારી હામાં આવો. તો દાંત કાઢતા કાઢતા પાછા વેળા કે એકલો શું કરવાનો છે? પણ હાથમાં તરવાર હતી અને તરવારથી તરવારના ઝાટકે ધાડ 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 કરતા શીશ માથા ઉડાડવા મંડાણો પછા પટેલ. અને સામેથી ભાલાને છૂટી બરસીઓના ઘા, વિધર્મીઓ જાજા હતા, છૂટી બરસીઓના ઘા કર્યા. આત ફરડા કરતી એક બરસી આવી પેટમાં પછા પટેલને અને આંતરડા બહાર નીકળી ગયા. એ આંતરડા બહાર નીકળી ગયા એટલે ત્યારે તો સોરણા ને ભેટ ને પસેડિયું ને કેડિયા ને પહેરતા ને, આપને ખબર જૂના જમાનામાં. એ પસેડી જે હતી માથે ભેટ વાળવાની, એ લઈ અને પેટની માથે વીંટી, આંતરડા અંદર નાખી દીધા અને એ વીંટી લીધી પછેડી. અને પછી એક હાથમાં ફાળિયું જે બીજું હતું એ વીંટ્યું અને હાથ એક હાથેથી આડા તલવારના ઘા ઝીલતો જાય અને એક હાથેથી યુદ્ધ કરતા કરતા છેલ્લે મારતા મારતા દુશ્મનના ભોડા દહક જણાને એકલાએ માર્યા, દહ જણાને. અને દહ જણાને માર્યા. ઓલાને ખબર પડી કે આ તો હમણાં બધાનો ઢીમ ઢાળી દે, અને આંતરા નીકળી ગયા તો પસો પટેલ પાછો નથી પડતો. અને પછી વિધર્મીઓ કીધું કે નથી હવે ગાયું જોતી, ભાગો. એ ભાગો કરીને ભાગી ગયા. ગાયુના ધણને પાછું લઈ અને પોતે પોતાની ઘોડી પણ આખી ઘવરાઈ ગઈ છે, ઘોડીના આખા શરીરમાં લોહીના ભભૂકા જાય છે. પણ ઘોડીએ જાણે કહેતી હતી કે પસા પટેલ, તારા ઘર સુધી આબરૂ સુધી ફુગાડું ત્યાં સુધી હું ઘોડીએ પ્રાણ ન છોડું, હું તને વચન આપું છું. ભલા માણસ, તારા ઘરનું પાણી પીધું છે, તારી વાડીનો સારો શરીર, શું વાત યાર, હા હા, તારા ચણા ખાધા છે મેં. અને એમાં ઈ ધીરે ધીરે ધણ તો આવ્યું, પણ એક બાજુ પોતાના દીકરાના રૂડા ગીત ગવાતા હતા અને માંડવે અને એ વરરાજો મીંઢોળ બાંધી અને બેઠો હતો, અને આ બાજુ ઘોડી માથે ડુંગર આવતો એમ લોડા લેતો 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 લેતી લેતી ઘોડલી વહી આવે માથે આમ આમ થતો આવે. બધાને એમ થયું ઓહો હો, આ શું કર્યું? કે ગાયુંને વાળવા માટે ગયો તો. અને એને કીધું કે હવે જલ્દી કરો, ઓહડિયા કરો, વૈદ્યને બોલાવો, શું થયું તમને, વધારે ઘાવ લાગ્યા, પાટાપિંડી કરો. એને કીધું કે હવે મારા દીકરાને સુખેથી પરણાવજો, મારા ગામની આબરૂ અને ગાયું માતાજી બચી ગયું છે, બાકી હવે મારી પાસે કઈ જાજો સમય નથી. એમ કરીને આમ ભેટ છોડી પસા પટેલે ઢોરિયા ગામના પાદરમાં તેથી આ ધરતી માથે, અને ઈ વખતે છેલ્લા શ્વાસ છોડી અને ભારત માતાની જય બોલી, ભગવતી ચામુંડાની જય બોલી અને ગાયુ માતાજી માટે પસા પટેલે એ કણબીના દીકરાએ પ્રાણ છોડી દીધા હતા. ભલા માણસ, એને આજે ચામુંડના સાનિધ્યમાં યાદ કરવા માટે આવા ગામો ગામ પાળ્યા છે. એ આજે માંગે છે મારા તમારી પાસે એને બીજું કાંઈ નથી જોતું, એ એટલું જ માંગે છે કે અમને જાગૃત કરો, અમારી વાતો જગતના ચોકમાં પૂગે કે અમારા જે બલિદાન છે એ અફેળ ન જાય. કારણ કે ધર્મ એમનેમ નથી બચ્યો. આજે આ ધજાયું ફડાકા મારે ને ખાલી રામે ધન લાગી ગપાલે ધન નો લાગે, બહુ અઘરું છે, વાતું કરવી હેલી છે, ભજન બહુ જરૂરી છે એ સાચી વાત. પણ કેટલાય કપાણા મારા પ્રોગ્રામમાં કાયમ અહીંયા અઢારે વરણ બેઠું હશે, કાયમ મારા પ્રોગ્રામમાં મેં વાત કરી છે, કદાચ આપણે સાંભળીએ છીએ કે ભારત વર્ષના ધર્મને બચાવવા માટે મેવાડની એક આખી એક હજાર વર્ષ સુધી જે પેઢી આખી કપાણી છે બપ્પા રાવળથી લઈને, એના ઇતિહાસને વાંચો ને તો તમને આમ આમ એમ થઈ જાય કે શેર લોહી ચડે. એક બાજુ મેવાડની પેઢી, એક બાજુ મરાઠાઓની, એક બાજુ શીખોની, ત્યારે આપણી આ ધજાયું ફડાકા મારે છે. એને ભૂલી જાય તો ચામુંડાય રાજી નો થાય, એને ભૂલી જાય તો કૃષ્ણય રાજી નો થાય, રામે રાજી નો થાય અને કોઈ માતાજી રાજી નો થાય. પણ બધા દેશ દાજ જ્યારે મારા તમારા અંદર જાગી જાય ને ત્યારે આ બધાય દેવ એમ કહે કે અડધો અવાજ કરીને આવી ન ઉભા રહી તો બોલે બંધાણા ન કહેવાય. ત્યારે ભગવતી આવે, ત્યારે જોગમાયા આવે અને ત્યારે શક્તિ આવે.